દાભેલના પોલીસની પ્રશંસનીય કામગીરી, માત્ર 3 દિવસમાં મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલાયો, 3 આરોપીઓ ઝડપાયા. દમણની ડાભેલ પોલીસે એક ચોંકાવનારા મોબાઈલ સ્નેચિંગના કેસમાં માત્ર 3 દિવસના ટૂંકા ગાળામાં જ સફળતા મેળવી છે. પોલીસે ચોરી કરનારા બે મુખ્ય આરોપીઓ અને તેમની પાસેથી ચોરીનો ફોન ખરીદનાર એક વ્યક્તિ મળીને કુલ 3 આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ચોરાયેલો મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલું વાહન પણ જપ્ત કર્યું છે. બનાવની વિગતો અનુસાર ગત 3 OCTOBER 2025ના રોજ રાત્રે 11 વાગ્યાની આસપાસ ફરિયાદી રાજકુમાર ઠાકુર રહે ડાભેલ ક્રિકેટ ગ્રાઉન્ડ નજીક પોતાના મોબાઈલ ફોન પર વાત કરી રહ્યા હતા. તે જ સમયે સ્પ્લેન્ડર બાઇક પર સવાર બે અજાણ્યા ઈસમો પાછળથી આવ્યા અને તેમના હાથમાંથી રિયલમી C73 કિંમત રૂપિયા 12,000નો ફોન છીનવીને ફરાર થઈ ગયા હતા. ફરિયાદીની ફરિયાદના આધારે ડાભેલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. દમણના પોલીસ અધિક્ષક કેતલ બંસલની દેખરેખ અને એસડીપીઓ તનુ શર્માના માર્ગદર્શન હેઠળ ડાભેલ પોલીસ સ્ટેશનના એસએચઓ નિલેશ કાટેકરની આગેવાનીમાં એક ખાસ ટીમ બનાવવામાં આવી હતી. આ ટીમે CCTV ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસના અંતે પોલીસે ડાભેલ વિસ્તારમાંથી બે શખ્સોની ધરપકડ કરી હતી. તેમની ઓળખ અમિત કુમાર રામશંકર ચૌધરી, ઉંમર વર્ષ 19, મૂળ રહે દરભંગા, બિહાર અને અનુજકુમાર દિનેશ રામ, ઉંમર વર્ષ 21, મૂળ રહે સેપુરા, બિહાર તરીકે થઈ હતી. પૂછપરછમાં બંને આરોપીઓએ ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. આ બે આરોપીઓ પૈકી અમિત ચૌધરી સામે અગાઉ પણ ડાભેલ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાયેલી છે. આરોપીઓએ પોલીસ કસ્ટડી દરમિયાન ખુલાસો કર્યો કે તેમણે ચોરાયેલો મોબાઈલ ફોન રોહિત કુમાર પિન્ટુ પ્રસાદ, ઉંમર વર્ષ 23, રહે નાની દમણ, મૂળ રહે જહાનાબાદ, બિહાર નામના શખ્સને વેચી દીધો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને રોહિત કુમારને પણ શોધી કાઢ્યો અને તેની પણ ધરપકડ કરીને ચોરાયેલો મોબાઈલ ફોન જપ્ત કર્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરાયેલો રૂપિયા 12,000નો મોબાઈલ ફોન અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલી રૂપિયા 40,000ની કિંમતની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ મળીને કુલ રૂપિયા 52,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા ત્રણેય મુખ્ય આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. સાયલી સ્ટેડિયમ નજીક વડાપાવની લારી પર ઓનલાઈન પેમેન્ટમાં છેતરપિંડી, સગીર ઝડપાયો. સેલવાસ નજીક આવેલા સાયલી ખાતે સ્ટેડિયમ ગ્રાઉન્ડ પાસે એક વડાપાવની લારી પર ઓનલાઈન પેમેન્ટ દ્વારા છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અંદાજિત 15 વર્ષની ઉંમરનો એક સગીર પકડાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર સાયલી સ્ટેડિયમ ગ્રાઉન્ડ નજીક પોતાની લારી ચલાવતા એક શ્રમજીવી પાસે આ છોકરો વડાપાઉં ખાવા આવ્યો હતો. વડાપાઉં ખાધા બાદ તેણે પોતાના મોબાઈલ દ્વારા ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. છોકરાએ પોતાનો મોબાઈલ બતાવી દીધો કે પેમેન્ટ સફળતાપૂર્વક થઈ ગયું છે અને સ્ક્રીન પર દુકાનનું નામ અને પેમેન્ટ સક્સેસનો મેસેજ પણ દેખાતો હતો. જોકે લારી ચાલકના બેંક ખાતામાં રૂપિયા જમા ન થતાં તેમને શંકા ગઈ હતી. લારી ચાલકે તરત જ સગીરને ત્યાં જ રોકી રાખ્યો અને આ અંગે પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે આવીને સગીર છોકરાને પકડીને વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી અને આ બનાવની મોડસ ઓપરેન્ડી પરથી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે સેલવાસ અને આજુબાજુના વિસ્તારમાં 4થી વધુ છોકરાઓની એક ગેંગ સક્રિય છે, જેઓ ખાસ પ્રકારના ફ્રોડ મોબાઈલ એપનો ઉપયોગ કરીને આવી છેતરપિંડી કરી રહ્યા છે. આ ગેંગ ખાસ કરીને એવી દુકાનો અને લારીઓને નિશાન બનાવે છે જ્યાં ઓનલાઈન પેમેન્ટ માટે સ્કેનર તો લગાવેલું હોય પણ સ્પીકરની સુવિધા ન હોય. આ કિશોરો ત્યાં મન ભાવે તેટલું ખાઈ લે છે અને બાદમાં ઓનલાઈન પેમેન્ટ કરવાનો ડોળ કરે છે. તેઓ મોબાઈલ સ્ક્રીન પર ખોટું પેમેન્ટ ચૂકવાઈ ગયુંનો મેસેજ દેખાડીને નીકળી જાય છે, જ્યારે હકીકતમાં રૂપિયા દુકાનદારના ખાતામાં જમા થતા નથી. આ ઘટનામાં એક છોકરો પકડાઈ જતાં પોલીસ હવે તેની સઘન પૂછપરછ દ્વારા આવી સમગ્ર ગેંગને પકડવામાં સફળ થશે કે કેમ તે જોવું રહ્યું. આ કિસ્સાને પગલે નાના વેપારીઓ અને લારી ચાલકોએ ઓનલાઈન પેમેન્ટ સ્વીકારતી વખતે વધુ સાવધાની રાખવાની જરૂર છે.
नहीं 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 बेटा,
मेरे को एक बार माफ कर दो यार, आज के बाद नहीं करूंगा भैया।
ये भाई है, ये पेटीएम फ्रॉड चलाते हैं एप्लीकेशन, फोन पे ऐप जो है एकदम फ्रॉड चलाता है। ये बच्चा 14 साल का है। ये देखिए इधर अभी आपको मैं दिखा देता हूँ, इनका बिना इंटरनेट का जो है ना ये ऐप चलता है। और ऐप कैसा है मैं आपको शुरू से बता दूं, सेम फोन पे का जो ऐप होता है ना वो ही सेम है। अब इसको ओपन किया, ये स्कैनर आपका खोला, इधर ये स्कैन किया, देखिए अब इसमें नाम कुछ नहीं आएगा। अब यहाँ पे आप अगर 500 रुपये भी डालते हो या 5000 भी डालते हो बिना इंटरनेट के, ठीक है, पे करो, कोई भी नंबर डाल दो, कोई फायदा नहीं, मतलब नहीं उससे। ये देखिए सक्सेसफुल बता रहा है और ऊपर मैसेज भी आ रहा है कि बीओबी में से आपके 5000 रुपए कट चुके हैं, लेकिन 5000 है कहाँ पे वो भी नहीं।
ट्रांजैक्शन हिस्ट्री दिखाओ, ट्रांजैक्शन।
और ट्रांजैक्शन हिस्ट्री इसमें दिखता नहीं, बिना इंटरनेट के चल रहा है ये ऐप। ये देखिए, और हिस्ट्री में कुछ भी नहीं है। यहाँ पे फिल्टर भी चेक कर लो, नहीं दबेगा कुछ भी, माई स्टेटमेंट नहीं दबेगा। ये देख लीजिए, कुछ भी नहीं।
बुलाओ बुलाओ, इसके मम्मी पापा को बुलाओ।
इसके मम्मी पापा को।
વલસાડ સિવિલના પાર્કિંગમાંથી બાઇકની ચોરી, CCTV ફૂટેજમાં તસ્કરોનો ચહેરો કેદ થયો, પોલીસે તપાસ હાથ ધરી.
વલસાડ શહેરની સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી એક મોટરસાયકલની ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાના CCTV ફૂટેજ મળ્યા બાદ વલસાડ સિટી પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદી 5 OCTOBER 2025ના રોજ સવારે આશરે 11 વાગ્યે પોતાની પત્નીની સારવાર માટે હોસ્પિટલ આવ્યા હતા. તેમણે પોતાની ગ્રે કાળા રંગની મોટરસાયકલ નંબર GJ 15 DA 7746 હોસ્પિટલના પાર્કિંગમાં પાર્ક કરી હતી. બપોરે 1:30 વાગ્યાના સુમારે નાસ્તા માટે બહાર નીકળતા તેમને પોતાની મોટરસાયકલ ગાયબ જણાઈ હતી. ફરિયાદીએ મોટરસાયકલની શોધખોળ કરી, પરંતુ કોઈ ભાળ ન મળતા પોલીસને જાણ કરવામાં આવી. CCTV ફૂટેજ તપાસતા જાણવા મળ્યું કે એક અજાણ્યો ઈસમ હોસ્પિટલમાં આવ્યો હતો. તેણે ચાવી ખોવાઈ ગઈ છે તેમ કહી આસપાસના વાહન ચાલકોની મદદથી મોટરસાયકલ ડાયરેક્ટ સ્ટાર્ટ કરી ચોરી કરી હતી. વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારના નેતૃત્વ હેઠળની પોલીસ ટીમે પાર્કિંગ વિસ્તારમાં હાજર અન્ય વાહન ચાલકોની પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન કેટલીક વ્યક્તિઓએ જણાવ્યું હતું કે તે ઈસમ ખૂબ આત્મવિશ્વાસપૂર્વક વાત કરી રહ્યો હતો, જેના કારણે તેમણે તેને મદદ કરી હતી. પોલીસે હાલ CCTV ફૂટેજના આધારે તસ્કર વિશે વધુ માહિતી એકત્રિત કરી તપાસ તેજ કરી છે. વલસાડ સિટી પોલીસ તસ્કર સુધી પહોંચી મોટરસાયકલ પરત મેળવવા માટે સઘન પ્રયાસો કરી રહી છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને પારડીમાં રોજગાર ભરતી મેળો યોજાયો. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને રાજ્ય સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ નિમિત્તે પારડીના ભારત રત્ન મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે રોજગાર એનાયત પત્ર વિતરણ કાર્યક્રમ અને રોજગારી ભરતી મેળો યોજાયો હતો. મહાનુભાવોના હસ્તે રોજગાર મેળવનાર 31 ઉમેદવારોને રોજગાર એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. આઈટીઆઈના તાલીમાર્થીઓને પ્રોવિઝનલ ઓફર લેટર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. રોજગાર ભરતી મેળામાં નોંધાયેલા અંદાજે 850 જેટલા ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂની પ્રક્રિયા ખાનગી કંપનીના નોકરીદાતાઓ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે પારડી પાલિકા પ્રમુખ ચેતન નાયકા, જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલ, જિલ્લા સંગઠન મહામંત્રી મહેન્દ્ર ચૌધરી સહિત મોટી સંખ્યામાં આઈટીઆઈના તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપનું સ્થાન.
7 OCTOBER 2001 આપણા ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટો દિવસ કહેવાય, કેમ કે એ દિવસે સૌ પ્રથમવાર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ દેશ અને વિદેશમાંથી મૂડીરોકાણ લાવવાનું હતું અને એના લીધે દેશ વિદેશની અનેક મોટી મોટી કંપનીઓ, આપણે કહીએ ને તો.
વાપી વીઆઈએમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ઉદ્યોગકારો સાથે સેમિનાર યોજાયો. વર્તમાન ભારતના પ્રધાનમંત્રી અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ 24 વર્ષ પહેલાં 7 OCTOBER 2001ના રોજ પ્રથમ વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ત્યારથી ગુજરાતની વિકાસ યાત્રાને અવિરત ચાલુ રાખી હતી, જેના 24 વર્ષ પૂર્ણ થતાં રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વલસાડ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા સરકારની ઉદ્યોગોને લગતી અમલીકૃત યોજનાઓથી માહિતગાર કરવા માટે વાપી ઔદ્યોગિક એસોસિએશન વીઆઈએ હોલ ખાતે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા સરકારની આત્મનિર્ભર ગુજરાત 2022, ટેક્સટાઇલ પોલિસી 2024, લોજિસ્ટિક પાર્ક 2020 તેમજ ઉદ્યોગને લગતી અમલીકૃત યોજનાઓથી ઉદ્યોગકારોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ગુજરાતના વિકાસ અંગેની શોર્ટ ફિલ્મ પણ બતાવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લાના વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે છે નોર્થ ગુજરાત, મધ્ય ગુજરાત, સાઉથ ગુજરાત અને સૌરાષ્ટ્ર, એ રીતે વાઇબ્રન્ટ થવાના છે અને આવતીકાલે આનું ખાસ ઓપનિંગ મહેસાણા ખાતે મધ્ય ગુજરાતનું થવા જઈ રહ્યું છે. ત્યારે આવા અનેક વાઇબ્રન્ટના લીધે વિદેશનું મૂડીરોકાણ તો આવ્યું, સાથે સાથે આપણા દેશમાંથી પણ ઘણા બધા લોકો આપણા ગુજરાતમાં એટલા માટે આવ્યા કે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ, ગુજરાત.